સુરત ખાતે સિવિલ ડિફેન્સ-અમરોલી ડિવિઝન દ્વારા લોકજાગૃત્તિ માટે તાપી નદી સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ. સરકારના સ્વચ્છતા હી સેવા અભિયાન ભાગરૂપે લોકોને જાગૃત કરવા માટે સુરતના મોટા વરાછાથી ચીકુવાડી જતા પુલની બંને સાઈડ પર માર્જિન વે પર સુરત સિવિલ ડિફેન્સ-અમરોલી ડિવિઝન દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. હાલ રાજ્યમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન શરૂ છે. નાગરિકો ઉત્સાહભેર સ્વચ્છતા ઝુંબેશમાં જોડાઈ રહ્યા છે, ત્યારે તાપી નદીને સ્વચ્છ બનાવવાના આ પ્રયાસને મુખ્ય ઉદ્દેશ્ય સ્વચ્છ ભારત મિશન દ્વારા સ્વચ્છ રાષ્ટ્ર બને તથા સ્વચ્છતા જાગૃતિ સાથે અંધશ્રદ્ધાના નામે કચરો ફેંકાતો લોકોને અટકાવવા લોકો દ્વારા તાપી નદીમાં નાખવામાં આવેલી પૂજાની સામગ્રીના કચરાના નિકાલ અને પર્યાવરણ તથા તાપીને શુદ્ધિકરણનો હતો. સુરત સિવિલ અમરોલી ડિવિઝન દ્વારા તાપી નદીના પુલ ઉપર ખૂબ જોખમી જગ્યા ઉપર ઊભા રહી પોતાના જીવના જોખમમાં મૂકી સેફ્ટીના સાધનોનો પૂર્ણ ઉપયોગ કરી સફાઈ કરવામાં આવી હતી. સમાજસેવક તથા જીવરક્ષક તરીકે રાષ્ટ્રસેવા આપતા સિવિલ ડિફેન્સ-અમરોલી ડિવિઝનના વોર્ડર પ્રકાશકુમાર વેકરિયાએ સફાઈ ઝુંબેશનું વિચારના બીજ રોપી જીવના જોખમે જાતે સફાઈ કામગીરી કરવા સાથે અન્યોને પણ પ્રેરણા આપી હતી. સાથોસાથ મનપાના ફાયર સેફ્ટીના કર્મચારીઓ કોઈપણ જાતના બેરીકેડ વિના ટ્રાફિકને અવરોધ ન થાય તે રીતે પુલ ઉપર સફાઈ ઝુંબેશને જોખમ લઈને કામગીરી કરી હતી. આ સફાઈ અભિયાન પૂર્ણ થયા બાદ ખૂબ મોટા પ્રમાણમાં એકત્રિત કચરાને મનપાના ટીમ દ્વારા યોગ્ય નિકાલ કરાયો હતો તથા સુરત સિવિલ ડિફેન્સ-અમરોલી ડિવિઝન દ્વારા સફાઈ કામગીરીમાં જોડાયેલા સો કર્મચારીઓ, સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તાપી સફાઈમાં વરાછા ઝોન બીની આરોગ્ય ટીમ તથા યુનિવર્સલ ફાઉન્ડેશન ટીમ તેમજ સરથાણાના આરોગ્ય વિભાગના મોટા વરાછા ટીમના A S I D B Bhatt, S S I D N Solanki, Mukadam Minikshaben તેમજ મોટા વરાછા ફાયર ટીમ, સફાઈ કામદારો team, civil defence Amroli division warder Ashish Vadodariya જોડાયા અને સાથે ડેપ્યુટી ચીફ નાવેદ શેખ તથા સિવિલ ડિફેન્સની સરથાણા કલ્પેશભાઈ બોરડ, દીપક ગોંડલિયા, કરતારના મુકેશ રાજપૂત તથા કાપોદ્રા ડિવિઝનથી જાલમભાઈ મકવાણા, તુષાર રૂપારેલિયા, અમરોલિયા વિરલ વ્યાસ વગેરે ડિવિઝનના પ્રતિનિધિ તથા ટ્રાફિક પોલીસ શાખાના દિનેશભાઈ રાઠવા, જેઠુરભાઈ ભવા સહિત ફાયર વિભાગના એસએચઓ ધીરજ ચૌહાણ તથા સંજય તાપરિયા, શક્તિસિંહ, કિરણ પટેલ, શક્તિદાન વગેરે જોડાયા હતા. VATSALYAMsamachar, સુરત.
મારું નામ ડીબી ભટ્ટ છે.
આજનો શું પ્રોગ્રામ છે?
આપણે આજે જે gujarat સરકારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ આજથી આખું વીક વોટર બોડી સફાઈનો, નદી નાળાની સફાઈનો કાર્યક્રમ, એ અંતર્ગત સુવિલ સુરતની સિવિલ ડિફેન્સ તેમજ ફાયર ડિપાર્ટમેન્ટને બધાના સહયોગથી આજે આ કામગીરી ચાલુ કરી છે. આ બ્રિજની સફાઈની બહુ જોખમી અને રિસ્કી કામગીરી છે અને એ કામગીરીની અંદર પૂરી સફાઈ કરીને જે આપણા જે મોટા મંદિરો કે જે ધાર્મિક આસ્થા, લોકો એક એવી માન્યતા બંધાઈ ગયેલી છે કે આ કચરો બધો નદીમાં નાખીએ એટલે કામ પૂરું થઈ જાય. હકીકતે આ પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ હતી કે એની અંદર આ સિવિલ ડિફેન્સે આટલા બધા જોખમથી આ કામ કરેલું છે અને લોકોને એવી એક અપીલ છે.